સર્વ ભાવિ ભક્તોને જય રામાપીર. આજે આપણે રાજકોટની અંદર આવેલું એવું રામ રણુજા મંદિર, જે કોઠારિયામાં ખૂબ જ જૂનું અને જાણીતું મંદિર છે, એ મંદિરની મુલાકાતે આવ્યા છીએ. અને આપણા અહોભાગ્ય છે કે બાપુએ આપણને થોડો એમનો કિંમતી સમય આપ્યો અને આજે એમની સાથે આપણે આ મંદિરનો મહિમા ગાવાનો છે. મહિમા શું છે તે લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. એટલું સરસ મજાનું મંદિર છે અને એટલી શાંતિ થાય તેવી જગ્યા છે. તો એવી પવિત્ર જગ્યાનો મહિમા શું છે તે આજે હું અને મારા મિત્ર મહેશભાઈ અમે બાપુના સાનિધ્યમાં બેઠા છીએ અને બાપુએ ખૂબ સરસ એના શબ્દોમાં આ જગ્યાનો મહિમા કહેશે, તો આપણે સાથે મળી દરેક લોકો સાંભળીએ.
સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, રણુજા ધામ કી જય, રામ રણુજા મંદિર કી, રામાપીર ભગવાન કી જય, દુખીશ્યામ બાપુ રામ બાપુની, સદગુરુ દેવ કી. તો રાજકોટ કોઠારિયા રોડ રામ રણુજા મંદિર, આમાં દુખીશ્યામ બાપુ જે સત્ય સનાતન ધર્મના, આપણા હિન્દુ ધર્મના અને જગતગુરુ રામાનંદાચાર્યના અનુયાયી શિષ્ય હતા અને એ એવા સાધુ ધર્મના દિગંબર અખાડાના તેરાભાઈ ત્યાગી એના સંત હતા, વૈષ્ણવ સંપ્રદાય, રામાનંદી સંપ્રદાય. અને એ સંત બધી હિમાલય આખા દેશમાં ભારતભરમાં યાત્રા કરતે ઘૂમતા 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 ફરતા ફરતા રાજકોટ આવ્યા અને રાજકોટમાં રોકડિયા હનુમાન રહ્યા. ત્યાંથી પછી આ કોઠારિયા રામ રણુજા મંદિરમાં આવ્યા અને અહીંયા ખુલ્લા મેદાન અને ઝાડવા હતા. એ ઝાડવાની નીચે રામદેવ પીરના ઘોડા હતા અને મેલડી માતા, શીતલા માતાની મૂર્તિ હતી. તો એ ખુલ્લા પડ્યા હતા અને થોડા નાના એવા પતરાના રૂમ હતા. એમાં આ કોઈ વ્યવસ્થા નહીં હતી, પણ એનું તપસ્યા કરેલું મન હતું એટલે એનું મન અહીંયા ચમત્કાર થયો રામદેવ પીરનો. અને એને રામદેવ પીર સપનામાં આવ્યા ઘોડા, અને પછી શીતલા માતા દેવી દેવતાઓના બધાના એને આભાસ થયો કે આ સાક્ષાત છે અને કોઈ સાધુ સંતોની તપસ્યા કે એવા ભૂમિ છે એવું જાણીને અહીં નિવાસ કર્યો. અને પછી સાધુ સંતોની જે તપસ્યા હોય એવી એને તપસ્યા આદરી કે લીમડા અને પીપળા, શરૂઆતમાં કંઈ વ્યવસ્થા નહીં હતી, તો લીમડા અને પીપળા ખાઈ અને તપ કર્યું અને ધૂણી તાપતા હતા. સપ્તાહ ધૂની, 5 ધૂની, 11 ધૂની, સપ્તકોટ ધૂની, 84 ધૂની આ તાપી અને ઝા ધૂની જમાતો આવવા લાગી. એને બધાને દાલ ટીકડ શાક રોટી બનાવીને ખવડાવતા હતા. એની સાથે રામદાસ બાપુ એ પણ હતા. તો આવી રીતે બેની જોડી થઈ અને સેવા કરતે કરતે એની ઈચ્છા થઈ કે આ રણુજા ધામ બની જાય તો સારું, અને ભગવાનનું નામ એવું મંદિર બને તો સારું, એ અસ્તિત્વથી એની ઈચ્છા થઈ. તો રામદેવ પીર ભગવાનનું મંદિર બનાવ્યું. સાથે સાથે આપણું સનાતની ધર્મ હોવાથી જગતગુરુ રામદાચાર્ય આપણા સનાતન ધર્મની ચાર ધામની આપણા દેશની ધર્મની રક્ષા કરી હતી અને જે આપણા વિધર્મી લોકો હિન્દુ ધર્મને ત્રાસ આપતા હતા એનાથી એની રક્ષા કરી હતી. એ હેતુથી એની જગતગુરુ રામદાચાર્ય, એની અનુભવાનંદાચાર્ય, શ્રી રામપ્રસાદાચાર્યની મૂર્તિની સ્થાપના કરી. અને ખોડિયાર માતા પણ પ્રસન્ન હતા, એને પણ એના દર્શન આપ્યા હતા. સાથ સાથ મેં એનું પણ મંદિર બનાવ્યું. પછી શંકર ભગવાનના એને બચપનથી પ્રિય હતા એટલે શંકર ભગવાનનું પણ મંદિર બનાવ્યું. તો આવી રીતે બધા દેવી દેવતાઓની સ્થાપના કરી. અત્યારે આજ આ સ્થાપના થઈ અને 1954માં એની સ્થાપના થઈ અને આજ 60 વર્ષ થઈ ગયા છે. તો આવા સાધુ સંતોની સેવાઓ ચાલતી અને જે ખાખી સાધુ હોય છે આપણા કાઠિયાવાડમાં, રોટલો અને ટુકડો, પ્રભુ ઢુકડો, આ હેતુથી જલારામ બાપા, વીરપુર, સત્તાધાર, પરબાવડી, બગદાણા, પરબધામ એવી સેવાઓ ચાલે. એ હેતુથી એની આવી અન્નક્ષેત્ર સંતોની સેવા ચલાવી. અને તે પછી હું પણ આવ્યા એના શિષ્ય બન્યા રામદાસ બાપુના. અને શિષ્યને થવાથી એની બધી આગમવાણી કરી કે રઘુનાથદાસ બાપુ છે એ સાધુ સંતોની બહુ સેવા કરશે, અને શિષ્ય બનાવીને હું પણ એને સાથ આપતા હતા લીમડા ખાવામાં, પેપડામાં, પછી એને સાધુ સંતોની જમાતોના જમાડામાં 100-100 સાધુની જમાતોની હું રસોઈ બનાવતા હતા, આરતી પૂજા કરતા હતા. સાથ સાથમાં એમના બીજા ગુરુભાઈઓ બી થયા, સાધુ સંતો થયા. એમ કરીને 7500 સાધુ કાયમ હંમેશા રહેતા હતા. એમાં ઉર્મિલાસણ જો આ ફોટા પર છે, એ ઉર્મિલાસણ, અનુપદાસજી, શત્રુઘ્નદાસજી, રામેશ્વરદાસજી, ભંડારી આપુ, આવા બધા સાધુ સંતો અમને રસોઈમાં સાથ આપતા હતા. તો આવી રીતે ખૂબ સેવા ચાલી. અત્યારે આ રણુજાનું ધામ થઈ ચૂક્યું છે. સાધુ સંતો દર્શનાર્થીઓ આવે છે, હરેક ઉત્સવો ઉજવાય છે. જલજમણી એકાદશી, કૃષ્ણ જન્માષ્ટમી, રામનવમી અને ગુરુ પૂર્ણિમા, રામદાસ બાપુની પુણ્યતિથિ, દુઃખી બાપુની પુણ્યતિથિ વગેરે વગેરે ઉત્સવો ઉજવાય છે. આ ઉત્સવમાં જે સાધુ સંતો બધા પધારે છે એને બધાને ભોજન પ્રસાદીની વ્યવસ્થા થાય છે.
અને અત્યારે પણ સાધુ સંતોનું સેવાઓ ક્ષેત્ર ચાલે છે. તો એ પ્રમાણે એ હું રઘુનાથદાસ બાપુ એના હાલમાં કરી રહ્યા છું. એ સ્થાપકના આદ્ય સ્થાપક દુખીશ્યામ બાપુને રામ બાપુ હતા, તે પછીના એના શિષ્ય હું છું. તો આવી રીતે એની તીસરી પરંપરા ચાલે છે આ ગાદીની. એની પહેલાં કંઈ હતું નહીં હતું. એટલે આ શૂન્યમાંથી સર્જન કરી ને આ ધામ બનાવ્યું કે આપણા ભારત દેશમાં સનાતન ધર્મ, સેવા ધર્મ, રોટલો ઓટલોનો ટુકડો ટુકડો, પ્રભુ ટુકડો, આવી રીતે આ બધું ચાલે એ હેતુથી આ સ્થાનની સ્થાપના થઈ છે. તો સંતોની સેવા ચાલે એવો મને ઉપદેશ આપ્યો હતો કે ગુરુ અને ભગવાન એનાથી મોટા માનીને સંતોના દોષો જોયા વગર સંતોની સેવા કરવી, આવું એને અમને કીધું. એ પ્રમાણે હું ચાલી રહ્યા છું અને અત્યારે પણ આમ સેવા કરી રહ્યા છું. તો દુખીશ્યામ બાપુનું નામ પહેલું એનું સાધુનું નામ હતું શ્રી શ્રી 1008 શ્રી રામભજનદાસજી મહારાજ. ને દુખીઓના બધાના દુઃખ મટાડ્યા એટલે પોતે સ્વયં દુઃખી હતા, રોગી હતા, એનો રોગ હોવા છતાં બીજાના દુઃખો મટાડ્યા એટલે દુખીશ્યામ બાપુ નામ પડ્યું. પછી રામદાસ બાપુ, એનું નામ શ્રી શ્રી 1008 શ્રી રામદાસ બાપુ અને તેરાભાઈ ત્યાગી રામ દિગંબર અખાડાના સંત હતા, એના હું શિષ્ય છું. ને મારું નામ છે શ્રી શ્રી 108 શ્રી મહંત શ્રી રામદાસ રઘુનાથદાસજી મહારાજ અને મારા ગુરુનું નામ શ્રી શ્રી 108 શ્રી રામદાસજી મહારાજ રામ બાપુ. તો આવી રીતે દાદા ગુરુ દુખીશ્યામ બાપુ એના આશીર્વાદથી અત્યારે આ સેવા ચલાવી રહ્યા છે અને મોટું ધામ બને, સાધુ સંતો ભક્તો આવે અને ભગવાનની સેવા ચાલતી રહે એ ભાવનાથી આ આશ્રમ બનાવ્યું છે.
અચ્છા બાપુ, અત્યારે અહીંયા જે સેવા ચાલે છે એમાં કઈ દર્શક મિત્રોને કહેશો કે ભાઈ અત્યારે કઈ કઈ સેવાઓ અહીંયા મુખ્ય ચાલે છે?
અત્યારે જે અભી બોલી ગયા છું ને, જલજમણી એકાદશી, શિવ મહાશિવરાત્રિ, રામનવમી, કૃષ્ણ જન્માષ્ટમી, બાપુની રામ બાપુની પુણ્યતિથિ, દુખીશ્યામ બાપુની પુણ્યતિથિ, ગુરુ પૂર્ણિમા, પછી ભાદરવા જલજમણી એકાદશી, પછી અષાઢી બીજ વગેરે વગેરે વસ્તુ ઉજવાય છે. એમાં ભક્તો પોતપોતાની ઈચ્છા છે, રામ ભરોસે સહયોગ આપે છે અને બધા ભોજન પ્રસાદી લે છે અને યથાશક્તિના બડા મોટા મોટા ઉત્સવ કરીએ છીએ.
જય રામાપીર, જય અલખધણી,
જય રામાપીર. તો જય અલખધણી, જય અલખધણી. આવું સરસ મજાનું પૌરાણિક મંદિર આપણે રામ રણુજા કહેવાય છે. અત્યારે તો ગમે ત્યાં તમે કોઈને પૂછો કોઠારિયા તો રણુજા મંદિર તરીકે ફેમસ થઈ ગયેલું આવું સરસ મજાનું મંદિર છે. તો સર્વ લોકોને વિનંતી છે, આપ બધા લોકો અહીં દર્શન કરવા પધારો.
ગુરુ પરંપરાથી ચાલી આવતી આજે સંસ્થા છે, તો ખૂબ સરસ એવી જગ્યા છે, ખૂબ પૌરાણિક જગ્યા છે. અહીંયા દર્શન કરશો તો તમને ખૂબ જ આનંદની અનુભૂતિ થશે. એ જ વિનંતી સાથે સૌ હરિભક્તો, આપણા દરેક ભાઈઓ બહેનો અહીં દર્શન કરવા પધારે એ જ વિનંતી સાથે સૌને જય રામાપીર.
જય રામ.
હવે બે શબ્દો પાછા બોલું. અત્યારે હાલમાં આરતી, પૂજા, રસોઈ સેવા હું કરું છું અને ભગવાનની જે દર્શનાર્થીઓ ભક્તો આવે છે એની માનતાઓ પણ પૂરી થાય છે. કોઢિયા માણસો એના કોઢ મટે છે, કોઈના રોગ શોક દુઃખ દૂર થાય છે, કોઈના કામ ધંધા ન ચાલતા હોય ચાલે છે, કોઈને સંતાન હોય એની સંતાનની પ્રાપ્તિ થાય છે. પણ જે જેની આસ્થા શ્રદ્ધા હોય એ પ્રમાણે બધાના કામ થાય છે.
આસ્થા શ્રદ્ધા.
એના સાક્ષી હું છું, કેમ કે બધા કરવા આવે છે ને પ્રણામ કરવા આવે છે અને બધા કામ પૂરા થાય છે. હું પણ ભગવાનને પ્રાર્થના કરું છું કે આ મોટું ધામ થાય અને બધાના મનોરથ પૂરા કરે. આવી રીતે ભગવાન કરી રહ્યા છે, ધાડાટ છે. મને પણ અનુભવ થયા હતા અને ખોડિયાર માતાના પણ મને પણ સાક્ષાત દર્શન થયા હતા. રામદેવ પીરના 5 વર્ષના હતા ત્યારે રામદેવ પીરના દર્શન થયા હતા. અહીં સંત બન્યા પછી 28 વર્ષમાં હતા ત્યારે સાક્ષાત ખોડિયાર માતાના દર્શન થયા. તો આ બધા અનુભવ મને પણ થયા છે. સાથ સાથને દુઃખી બાપુ શરીર પૂરા થયા પછી એના બે વાર દર્શન થયા. શ્રી રામદાસ બાપુના એક વાર દર્શન થયા. આવા સિદ્ધ મહાત્મા હતા.
જય રામાપીર.
જય રામાપીર, સીતારામ. તો અવશ્ય આપ પધારો અને બાપુએ કીધું તેમ તમારી માનતાઓ દરેક અહીં પૂર્ણ થાય છે. તો બાપુનું નામ જ દુખીરામ બાપુ હતું,
દુઃખી શ્યામ બાપુ.
દુખીશ્યામ બાપુ હતું. તો બધાના દુઃખ હરી લેતા એ જ આજે એમના સેવક અહીં બિરાજે છે. એમણે પણ જે રીતે વાત કરી કે તમારી ગમે તેવી માનતા હશે તે શ્રદ્ધા સાથે કરશો તો અહીં પૂર્ણ થશે. તો આપ સર્વ પધારો એ જ વિનંતી સાથે જય રામાપીર, સીતારામ.